રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે hitesh pateliya અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ઘણા મિત્રોનો મને મેસેજ હતો, ફોન હતો કે હિતેશભાઈ, તમે તો લાલ પટ્ટી ડુંગળીની વાહે પડી ગયા છો કે ભાઈ કૃતિકા નંબર વન છે, એકસો પાંત્રીસ નંબર વન છે, અપૂર્વા નંબર વન છે, પછી બાહુબલી નંબર વન છે, પણ એ બધી તો ગુલાબી થાય છે, મસ્તની ડુંગળી થાય છે, પણ અમારે તો સફેદ ડુંગળી કરવું એનું હું અમારે સફેદ ડુંગળીના રાઠા બનાવવા છે, ગઠડા મોટા મોટા જબર પાણા જેવી કઠણ ડુંગળી કરવી છે, એનું હું એ સફેદમાં. તો સફેદ ડુંગળી માટે આજના વિડીયોની માલિપા આપણે વાત કરીશું કે કઈ કંપનીનું છે, કઈ કંપનીનું કરાય, કેવડું ઉત્પાદન આવે અને એમાં કયું ખાતર આપણે નાખી શકીએ અને ક્યારે કરાય. તો આજના આપણા વિડીયોની માલિપા સફેદ ડુંગળી વિશે આપણે માહિતી આપીશું. એ પહેલાં જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા છે, ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કચ કચાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને હું અહીંથી વીડિયો મોકલું તો તમને ધડીંગ નેરાનો વીડિયો તમને મળે. બરાબર છે? તો આજના વિડીયોની માલિપા આપણે વાત કરીશું સફેદ ડુંગળી માટેનું કે સફેદ ડુંગળી છે તમારે વીઘે કિલોથી હવા કિલો biyaran તમારે નાખવું જોઈએ. દાદા લઈ તો એક વીઘે કિલોથી સવા કિલો ડુંગળીનું biyaran તમારે નાખવું જોઈએ, કારણ કે ચોમાસું ઋતુ છે, ગાવરિયું છે, ક્યારે કેટલો વરસાદ પડે, વધારે પડી જાય અથવા ઓછો પડવા માંડે, ઠામુકી ગરમી પડવા માંડે તો ગાવરિયા બીને થોડી ગરમી વધારે લાગી જાય મારા બાપલિયા, તો એને ફૂગનાશક દવાનો પટ આપીને ફરજિયાત તમારે ડુંગળીનું બીજ વાવવું જોઈએ. ખાસ કરીને ખાતરમાં જો માહિતી આપું તો ખાતરમાં તમે દેશી ખાતર નાખતા હો તો વેલ એન્ડ ગુડ, અને ન હોય તો તમે ખાસ ખેડૂત મિત્રો બાર બત્રી ઓવળ છે કે વીસ વીસ જીરો તેર છે કે ડીઈપી છે, વીઘે દસ કિલો લેખે નાખો, પણ એની સાથે માઇકો રાજા ફરજિયાત નાખવાનું ભૂલતા નહીં, કારણ કે એની અંદર બધી પ્રકારના ખોરાક આવી જાય, zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ, મેનિપ્લોડમ આવી જાય, પછી સાયટોકિંગ આવી જાય, એસિડિક એસિડ આવી જાય અંદર, હ્યુમિક એસિડ આવી જાય, ફોલ્વિક એસિડ અંદર આવી જાય અને સીવીડ એક્સેલ પણ અંદર આવી જાય છે. માઇકો રાજા પણ એની અંદર આવી જાય છે, કારણ કે એફ ટી ટી વાય ટેકનોલોજીની માલિપા આવે છે, એટલે ફાસ્ટ એન્ડ ફ્યુરિયસ તરીકે માનો કે છોડવો તરત ઉગે અને તરત પોષણ એને પૂરું પાડી દે, એટલે છોડવો એકદમ બળૂટો થાય, તાકતવર થાય અને ઉત્પાદન આપવા માટે સક્ષમ બને, નિરોગી છોડવો રહે અને એને રોગ ઓછો લાગે. એટલા માટે ખાસ આ વસ્તુ તમે માઇકો રાજા આપજો. જમીનજન્ય ફૂગ હોય, પાણીજન્ય ફૂગ હોય અમુક ટકા અને સામાન્ય લેવલની હોય તેને માટે સલ્ફર આપવું બહુ જ જરૂરી છે અને આપવું જ જોઈએ મારા હિસાબ પ્રમાણે, કારણ કે સલ્ફરની ડેફિશિયન્સી આપણા ખેતરમાં હોય તો ડેફિશિયન્સી એટલે કે ઉણપ આપણા ખેતરમાં હોય જ છે. તમે ગમે પાકમાં નાખો સલ્ફર, તમને ફટાકડાનો રિઝલ્ટ જોવા મળે. સલ્ફર એંસી ટકા નેવું ટકા ગમે તમે નાખો સલ્ફર, તમે એની અંદર આપણે મમરીવાળું આવે છે એ નાખી શકો, અને સલ્ફર અને ઝીંક બંને ભેગું આવે છે એ જો તમે નાખો તો પણ તમને રિઝલ્ટ સારામાં સારું મળશે. તો ચાલો દાદા, થઈ જાઓ તૈયાર. ખેડૂતો માટે આપણે લાવી નાખ્યા છીએ ડુંગળીનું બીજ સફેદ, અને આપણે ભગવાન ગણપત દાદાને, હુંજવાળા દાદાને યાદ કરવાના છે. મા ભગવતીને યાદ કરીએ કે ઓમ વિશ્વેશ્વરાય વરદાય સર્વપિતાય જગતજીતાય લંબોદરાય નાગાનનાય યજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તુતે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમે કુરુ દેવ સર્વકાર્યેષુ સર્વદા. ઓમ ત્રંબકમ યમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ કુર્વારુકમેવ વંદનાર મૃત્યુર્મોક્ષ્ય મામૃતામ. આપણે ગણપતિ દાદાને યાદ કર્યા છે, ભોળાનાથને યાદ કર્યા છે, માતાજીને યાદ કરી લઈએ કે યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સતરામ નમસ્તસ્ય નમસ્તસ્ય નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ બુદ્ધિ રૂપેણ સતરામ નમસ્તસ્ય નમસ્તસ્ય નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ વાણી રૂપેણ સતરામ નમસ્તસ્ય નમસ્તસ્ય નમો નમઃ. તો આપણે માતાજીને પણ યાદ કરી લીધા છે, દાદાને યાદ કરી લીધા છે. તો દાદા, ડુંગળીનું બીનું ઓપન કરો તમારા હાથથી. વાહ ભાઈ વાહ! ખેડૂત મિત્રો, તૈયાર થઈ જાઓ. સફેદ ડુંગળીનું બી આવી ગયું છે અને રાઠા જમાડી દેવાના હોય, મોટા ગાંઠા કાઢી નાખવાના હોય ડુંગળીના. આ ડુંગળી એવી છે મોટા ભાઈ, રોવરાવે તેને રાજી કરાવે, રાજી ઓછું કરાવે, રોવરાવે જાજુ. પરંતુ જે ખેડૂત મિત્રો અત્યારે એડવાન્સમાં કરશે તો એને રાજી કરશે. અને આવી ગયું છે સફેદ ડુંગળીનું બી. કયું છે દાદા?
સફેદ ડુંગળીનું બે.
સફેદ. સફેદ કહેતા હોય, વ્હાઈટ કહેતા હોય, ધોળું કહેતા હોય આપણે. તો આ આવી ગયું છે સફેદ ડુંગળીનું બી, અંબર કંપનીનું છે, ભીમા સુબ્રા. અહીંયા નામ છે onion ભીમા સુબ્રા, અંબર કંપનીનું છે અને સીડ ક્વોલિટી આવશે. આમાં તમારે લીલી રઘુ નહીં આવે. અને આપણે કહીએ ને કે બુદ્ધેલ એક્સપર્ટ કહેતા હોય છીએ આપણે કે બુદ્ધેલ એક્સપર્ટ જવું જવું જોવે, મોટા દડા થવા જોવે, રાઠા પાણા રેખા દડા થવા જોવે, બરાબર છે. જો આમાં પાડોશી બાજુ હોય દાદા તો એને બાંધવા ન જવાય. આ ડુંગળીનો પાક પાક્યો હોય ત્યારે, કારણ કે પછી એના ઢેફાક પાણા ગોતવા જવા ન પડે.
હમ
ડુંગળીના ના નક્કી ડુંગળી દડા ઘા કરે, વાહ ભાંગી નાખે.
નક્કી નક્કી ભાંગી નાખ.
એટલે એટલા માટે તમારે સફેદ ડુંગળી માટે ભીમા સુબ્રા બેસ્ટ વેરાયટી છે. આ સિવાયની પણ નવી બીજી વેરાયટીઓ આવશે તો આપણે જાણકારી આપીશું, પરંતુ ભીમા સુબ્રા તમે સફેદ વેરાયટી સફેદ ડુંગળીને બી કરી શકો છો. પછી પંચગંગાનું છે સફેદ સોળ નંબર આવે છે, એ પણ તમે વેરાયટી કરી શકો છો ખેડૂત મિત્રો, બરાબર છે. પણ અત્યારે કાઠું કાઢી ગયેલી કોઈ ડુંગળી હોય તો આ વેરાયટી છે. અને તમે એક વીઘે કિલોથી હવા કિલો લેખે ડુંગળીનું બી નાખજો, જેથી કરીને તમને ઉત્પાદનમાં સારો એવો ફાયદો મળે. જ્યારે તમે ડુંગળીનું બી છાંટો અથવા વાવવાનું હોય ત્યારે બે ત્રણ કલાક અગાઉ પડીકા તોડી અને તડકે તપાવી દેવાના, જેથી કરીને એનો ઉગાવો જે છે એ ફાળી નાખે, પાણા હોય તો શીરી નાખે એવો એનો ઉગાવો નીકળે, બરોબર ને દાદા? પછી તમારે આની અંદર વિટાવેક્સ પાવર ભેળવો ફૂગનાશક માટે તોય વાંધો નહીં, બાયરનું એવર ગોલ્ડ ભેળવો તો પણ વાંધો નહીં, બીએસએફનું સિસ્ટીવા ભેળવો તો પણ વાંધો નહીં, અદામા કંપનીનું સોરેજ ભેળવો તો પણ કોઈ તમારે તકલીફ એમાં છે નહીં, કારણ કે ફૂગનાશકના પટ દીધા વગર તમારે ડુંગળીમાં કાંઈ કરાય નહીં.
બરાબર. નહીં. નહીં.
ખાતરમાં મેં તમને કીધું છે કે ભાઈ તમે ડીએપી વાપરો, બાર બત્રી હોળ નાખો, વીસ વીસ જીરો તેર નાખો કે નર્મદા ફોસ નાખો, પરંતુ એ વીઘે દસ કિલો આપો અને સાથે ધાનુકા કંપનીનું માઇકો રાજા સુપર આવે છે એ તમે વીઘે બે કિલો લેખે ફરજિયાત આપો. અને જે બીજી એક સલ્ફર આવે છે એ પણ તમે વીઘે દોઢથી બે કિલો લેખે ફરજિયાતપણે તમે આપો. જો તમારે ડુંગળીમાં khad થઈ ગયું હોય તો તમે ધાનુકા કંપનીનું વનકીલ આવે છે, ડુંગળી વાવ્યા પછીની ઉગ્યા પછી પંદરથી વીસ દિવસની થાય પછી તમે ધાનુકા કંપનીનું કિઝલોફોપ અને ઓક્સીફ્લોરફેટ બંને ભેગું આવે છે, એક જ બાટલીમાં બે ભેગું આવે છે, એ તમે પંદરથી વીસ એમએલ લેખે આપી શકો છો. અથવા તો આઈઆઈએલનું ઓક્ઝીમ આવે છે એ પણ તમે પંપે પંદરથી વીસ એમએલ લેખે આપી શકો છો. અને એક ગોદરેજ કંપનીનું આવે છે એ પણ તમે આપી શકો છો પંપે પંદરથી વીસ એમએલ લેખે. ગમે પ્રકારના nindaman તમારે જાવ હોય, કાળિયું ખારિયું, આંબો હાટોડો, લૂણી દારોડી દરોડી, કૂતરા હેમોલ સયાન હોય, આમ હોય, આરો દારો હોય કે વાંદર પૂછું હોય, વેકરી હોય, એમાં પંચાણું પોઈન્ટ નવ્વાણું ટકા નિંદામણો તમારે સાફ થઈ જાય. કોક પાંચ ટકા રહી ગયા હોય, મારા બાપ મોટા થઈ ગયા હોય તો શું કરવાનું, પણ પંચાણું ટકા nindaman થઈ ગયા હોય, નીકળી જાય તો ભાગ્યો છે આપણો. ધીમે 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 બે જણા તમે વાતો કરતા જાય મીઠી મીઠી અને હારો khad કાઢ નાખે પાંચ ટકા હોય તો બરાબર છે. ઓલું હામટું હોય ને તો બે જણાને ઝઘડો થાય કે લાંબા દવા નાખો ને આકારે પારી દે, ઉદાડિયા કરે, મેળ પડે એમ નથી. પરંતુ દવા નાખી દીધી હોય, khad બળી જાય દાદા, તો ભલે ને બે જણા મીઠી મીઠી વાતો કરતા કરતા પારી લે, થોડુંક જ બાકી હોય પછી તો બરાબર ને.
અપારી નાખે. બરાબર.
તો તમ તારે આ વેરાયટી કરવા રાખી છે. બાકી લાલ તમારે કરવાનું હોય તો એમાં પણ છે, અને ગુલાબી પત્તી કરવું હોય તો એના માટે કૃતિકા હાજરમાં આપણી પાસે છે. પછી અપૂર્વા ગોલ્ડ છે, એકસો પાંત્રીસ નંબર છે, અંબરનું બાહુબલી છે, અંબર સુપર પંચોતેર છે, આવી ઘણી બધી વેરાયટી છે. હું એવું માનું છું કે આપના વિસ્તારની માલિપા લગભગ લગભગ મળી જ રહેવું જોવે, હોવું જ જોવે. પરંતુ જો ન હોય તો તમારો દીકરો ભાવનગર જિલ્લાનું તળાજા તાલુકામાં Neelam agro chemicals, Gopnath road, I C I C I બેંકની પાસે, પીએમ આંગડિયાની સામે, શિવ મેડિકલની સામે, જૂના બસ સ્ટેશનની પાછળ, ગર્લ્સ હાઈસ્કૂલની બાજુમાં હિતેશભાઈ પટેલિયા નીલમ એગ્રો કેમિકલ ખેતી કા સાગરમાં આવી ગયું છે. લ્યો દાદા, તમારો ફોટો આવો જોવે. આ મારા હરિદાદા છે, બરાબર છે.
હા,
ભૂકા કાઢી નાખે તમને કહું. હું જાગું હવારમાં સાડા સો વાગે, સાત વાગ્યામાં મારા દાદા દુકાન ખોલી નાખે. પણ ખબર છે દાદાને તે કે સાડા સાત થાય તો ગ્રાહકની લાઈન થઈ જાય કે દાદા.
લાઈન લાઈનથી.
એટલે દાદાનો ખૂબ ખૂબ આભાર કે હું જાગું હજી નાહી ધોઈને તૈયાર આવું તો દાદાએ મારી દુકાન ખોલી નાખી હોય. એટલે જે ખેડૂત મિત્રો વહેલા હાર આવે છે એમને ખબર જ છે કે સીધા દાદાની હારે જ મુલાકાત થાય. હું આવું તો દાદા ચા પાણી નાસ્તો પાણી કરાવી રાખેલા હોય. કેમ દાદા?
બરાબર. હા.
આ થોડું ગળું બે હવાની તૈયારી છે, પરંતુ હવે બહુ લાંબુ નહીં કહીએ કે ગળું બે જાય નકર આપણું, બરાબર છે.
નહીં, બે જાય. હા હા.
તો સર્વ ખેડૂત મિત્રોને બાબા સીતારામ દાદા,
બાપા સીતારામ.
રામ રામ, જય જવાન જય કિસાન.
જય સીતારામ.